Hello everyone, welcome back to Pathshala. આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું, જે છે આકૃતિઓની ગણતરી. એટલે કે તમને એક્ઝામમાં કે ગમે આકૃતિ આપી હોય ને એમાં પૂછ્યું હોય કે કેટલા ચોરસ છે કે કેટલા લંબચોરસ છે, તે આપણે ગણીને કહેવાના હોય, એને કહેવાય આકૃતિઓની ગણતરી. આકૃતિઓની ગણતરીમાં આજે આપણે ચોરસ અને લંબચોરસનું શીખીએ. પહેલા આપણે ચોરસ માટેનો શીખીએ. ચોરસ એટલે કે સ્ક્વેર. આ એક સ્ક્વેર છે. ઓકે, હવે તમને આમાં આવી રીતે આપ્યું હોય તો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, નાના નાના, અને આ આખું પાંચ. ઓકે, એટલે આમાં ટોટલ કેટલા હોય ચોરસ? તો કે પાંચ. ઓકે, આ તમારે યાદ રાખવાનું, કેમ કે આની જરૂર આગળ ક્વેશ્ચનમાં પડશે એટલા માટે. ઓકે, હવે આવી રીતે તમને આપ્યું હોય, ઓકે, હવે તમે જુઓ, આ મેં દોર્યું, એક જ મિનિટ. તો પહેલાં તમે આવી રીતે જ કર્યું, મેં આમ પહેલાં કર્યું તે જ કર્યું, એટલે આમાં પાંચ થયા. ઓકે, હવે હું આમ કરું, આ કયું થયું? તો કે આવી રીતે થયું. તો ઘણાને એમ થાય ડાયમંડ છે, પણ આ ડાયમંડને તમે આ સાઈડ થોડુંક કરો તો આ સરળ એક સ્ક્વેર જ છે, ચોરસ જ છે, એટલે એક ચોરસ આ થયું, એટલે કે ચાર ને એક કેટલા થયા? એટલે સોરી, એટલે એક વધારે, એટલે પાંચ ને એક કેટલા થયા? તો કે છ ચોરસ થયા. એટલે કે આવી આકૃતિ હોય તેમાં કેટલા ચોરસ હોય? તો કે છ ચોરસ હોય. ઓકે, હવે તમે એનાથી મોટી આકૃતિ આપી હોય, ખાલી આવી રીતે ચોરસ જ આપ્યા છે, આવું કંઈ અંદર કંઈ છે નહીં. એની માટેની એક શોર્ટકટ છે. આમાં તમે કેટલા ચોરસ ગણો? ઓકે, તેની માટેની એક ચોરસ શોર્ટકટ છે કે આ જેટલા છે ને એટલા લખી નાખવાના, કે 1, 2, 3 અને 4. ઓકે, અહીંથી ગુણાકાર કરવાનો શરૂ કરવાનો. 4 ગુણ્યા 4, પછી 3 ગુણ્યા 3, પછી 2 ગુણ્યા 2, અને પછી 1 ગુણ્યા 1. ઓકે, ચોકે ચોકે 16, 3 તેરી 9, 2 દુ 4, 1 એકા 1. ઓકે, 9 ને 1 10, 20, 26, 27, 28, 29 ને 30. આમાં જો ટોટલ કેટલા છે? તો કે 30 છે. હવે અહીંયા 5, 6, 7 ગમે એટલું મોટું હોય ને આ સાઈડ ગમે એટલું મોટું હોય, એની કઈ રીતે સોલ્વ કરવાનું? તો કે આ રીતે સોલ્વ કરી નાખવાનું. આમ આનો શું કર્યો મેં? સરવાળો કરી નાખ્યો. ઓકે, આ એક ખાસ યાદ રાખવાનું કે આવી રીતનું આકૃતિ હોય તેમાં 5 હોય અને આ રીતની આકૃતિ હોય તેમાં ટોટલ કેટલા હોય? તો કે 6 હોય. ઓકે, હવે જો એક જ મિનિટ વેઇટ કરજો.
હવે તમે જુઓ, આ એક સ્ક્વેર છે. ઓકે, પછી મેં આમાં આમ કર્યું એટલે જો આની જેવું થયું એટલે કેટલું થયું? આ 5 થયા, આવડું આ 5 થયું. ઓકે, એની અંદર હવે હું કરું તો તમે જુઓ, આવી રીતની આકૃતિ હોય તો મેં તમને બતાવ્યું, પહેલા તો 5 થયા હતા તે, પછી આ રીતની આકૃતિ થઈ તો એ તે સેમ આની જેવી જ થઈ. તો કેટલા થયા? હજી 5 થયા, એટલે 5 ને 5 કેટલા થયા? તો કે 10. એટલે આવી રીતની આકૃતિ હોય તો એમાં ટોટલ કેટલા ચોરસ હોય? તો કે 10 ચોરસ હોય છે. ઓકે, હવે આમાં 5 ચોરસ કઈ રીતે થયા? તો એની આવી રીતે જે મેં તમને મેથડ કીધી ને એ મેથડ એ લાગુ પડે. જો આ 1 2 લખ નાખ્યું, અહીંયા 1 2 લખ નાખ્યું, આ 2 ગુણ્યા 2 અને 1 ગુણ્યા 1, આ 2 દુ 4, 1 1 1, તો 4 ને 1 5, તો આવી ગયું 5. ઓકે, એ રીતનું છે. તો હવે આપણે એની ઉપરથી થોડા ચોરસના ક્વેશ્ચન સોલ્વ કરીએ અને પછી આપણે લંબચોરસનું શીખીએ, એટલે બધું ભેગું ન થઈ જાય ચોરસ લંબચોરસ. હવે એમ કીધું છે નીચે આપેલી આકૃતિમાં કુલ કેટલા ચોરસ છે? તો આમાં આપણે આ રીતે જ કરાય, 1 2 3 4 અને 5 અને 1 2 ને 3. ઓકે, તો હવે આપણે આમાં જોઈએ કે આ 5 નો ગુણાકાર ક્યાં કરશો? તો અહીંયા 3 આરે, એટલે કે 5 ગુણ્યા 3. 4 નો ગુણાકાર ક્યાં કરશો? તો કે 2 આરે, એટલે કે 4 ગુણ્યા 2. અને 3 નો ગુણાકાર ક્યાં કરશો? તો કે આ 1 આરે, એટલે કે 3 ગુણ્યા 1. અહીંયા છેલ્લે 1 આવી જાય ને એટલે તમારે ત્યાં સ્ટોપ થઈ જવાનું, પછી અહીંયા ભલે ગમે એટલી લાઈન હોય. ઓકે, તો જો આ 5 તેરી 15, 4 દુ 8 અને 3 તેરી ને 9, તો કેટલા થયા? તો કે 32 ટોટલ. તો 32 તમારો આન્સર થશે. ઓકે, આખામાં કેટલા છે? તો કે 32 છે. ઓકે, ફરી સમજાવું એકવાર. મેં શું કર્યું? તો કે આ 1 2 3 4 5 અને અહીંયા 1 તો છે, ત્યાં 2 અને 3 લખ્યું. પછી આ 5 નું આ 3 હારે ગુણાકાર કર્યો, આ 4 નું 2 હારે ગુણાકાર કર્યો અને આ 3 નું 1 હારે ગુણાકાર કર્યો. અહીંયા છેલ્લે 1 આવી જાય એટલે તમારે સ્ટોપ થઈ જવાનું. ઓકે, અને પછી એનો ગુણાકાર કરી અને સરવાળો, એ તો બધાને કરતા જ આવડે, એટલે 32 તમારો આન્સર થશે. ઓકે, I hope કે બધાને સમજાઈ ગયું હશે.
ઓકે, હવે આગળ જોઈએ આપણે. સૌથી પહેલા આપણે આ મોટું વાળું જોઈએ. જો ખાલી મોટામાં તમે જુઓ આટલું, આ એક ચોરસ છે, તો અહીંયા હું નાનું કરું, એક ચોરસ. ઓકે, પછી આ એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન. તો કે એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન. આડી જુઓ તો 1, 2 અને 3, 1, 2, 3. ઓકે, આપણે પહેલા આ અંદરનું કઈ નથી એમ તમે માનો, આપણે કરતા હતા એમ 1 2 3 4 અને 1 2 3 અને 4. તો કે ચોકે ચોકે 16, 3 3, 3 ગુણ્યા 3 9, 2 ગુણ્યા 2 એટલે કે 4 અને 1 ગુણ્યા 1 એટલે કે 1. 9 ને 1 10, 20, 36, 8, 39 ને 1 40, સોરી 30. ઓકે, 30. હવે એટલું આપણને ખબર પડે કે 30 છે. ઓકે, હવે અંદરના જોઈએ તો કે આ એક થયું, તો કેવી રીતના થયું? તો આવી રીતે થયું. મેં આપણે હમણાં જોયું કે આવી હોય તો કેટલા ટોટલ હોય? તો કે 5 હોય. એવા કેટલા છે? આ 1, આ 2, આ 3 ને આ 4. એટલે ટોટલ આવા કેટલા છે? તો કે 5 વાળા કેટલા છે? તો કે 4. એટલે કે 5 ચોક ને કેટલા થાય? તો કે 20. તો આ 30 ને 20 કેટલા થાય? તો કે 50. એટલે 50 તમારો આન્સર થશે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરીએ. આમાં તમે જુઓ, જો આ એક આખું છે, તો કે આ 1, 2, 3 અને 4. પછી અહીંથી જુઓ તો આ બીજું થયું, અહીંયા 4, તો અહીંયા 5, 6 અને 7, 7 ચોરસ થયા. હવે આખું લેવાનું, આખું મોટું તે લેવાનું સાથે, આ એક આખું મોટું અને આ બે આખું મોટું, એટલે બે ઈ થયા, આ 7, પછી આ 8 અને આ વાળું મોટું 9. તો ટોટલ કેટલા થયા? તો કે 9. ઓપ્શન બી તમારો આન્સર થયો કે આમાં કેટલા ચોરસ છે? તો કે ટોટલ 9 ચોરસ છે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. આ તમને છે ને જોઈને એવું લાગે કે બહુ કોમ્પ્લિકેટેડ છે, પણ એવું હોતું નથી.
તમે એને છૂટી પાડવા માંડો ને એટલે તમને થોડુંક ઈઝી પડે. ઓકે, જો પેલા મોટું ચોરસ છે એટલે આ મોટું ચોરસ કર્યું તો કે એક કેટલું છે? તો કે એક. ઓકે, પછી તમે જુઓ તો કે આ ત્રિકોણ વાળું છે, ખાલી ત્રિકોણ જ છે. આ સોરી, ત્રિકોણ શું ડાયમંડ શેપ છે, ડાયમંડ એટલે ચોરસ થયું, એટલે એ એક પાછું એક. એની અંદર તમે જુઓ તો કે આ ચોરસ કરી અને પછી જો પાછી લાઈન છે, સોરી અહીંયા તે લાઈન હતી, એટલે આ કેટલા થશે? તો કે 5. ત્રિકોણમાં જુઓ તો કે ત્રિકોણ તો એક જ છે, એમાં લાઈન કરી એક ન કરી તો આ જો આ તમે આમ ત્રિકોણ છે એમાં તમે આમ લાઈન કરો તો આ તો ત્રિકોણ વાળો ભાગ થયો ને, એટલે તમે એને છૂટો ન પાડી શકો, આખું એક ખાલી ચોરસ ગણી શકો. ઓકે, આગળ જોઈએ, ત્રિકોણ સુધી જોયું, પછી આ ચોરસ જોઈએ તો કે આ ચોરસ અને પછી આવી રીતે, એટલે આવી રીતે જ થયું. એમાં પાછા 5 થયા. ઓકે, પછી તમે જો આ ત્રિકોણ આપણે જોયું, હવે અહીંયા જોઈ, એટલે સોરી ચોરસ જોયું, અહીંયા જોઈએ તો હવે આ ડાયમંડ પાછું આવ્યું, આ ડાયમંડ હજી એક અલગ એટલે કે એક, અને એની અંદર એ પાછું જો એક નાનું એવું ચોરસ આવી રીતનું છે, તો એના હજી 5. તો તમે જો 5, 10, 15, 16 ને 1 17, એટલે ટોટલ કેટલા થયા? તો કે 17 થયા. તમે જોઈને તમને એવું લાગશે કે આ તો બહુ કોમ્પ્લિકેટેડ છે, પણ આવી રીતે તમે છૂટું પાડતા જાઓ ને એટલે ઈઝી થઈ જાય. ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે. આમાં આપણે છૂટું પાડતા હતા એમ જ પાડતા જઈએ. તો કે જો આ પેલું ચોરસ આવી રીતનું છે, એમાં કેટલા હોય? તો કે 5. બીજું ચોરસ જોઈએ તો કે બીજું એવી રીતનું છે, એમાં કેટલા? તો કે 5. ત્રીજું જોઈએ તો કે એમાં એવી રીતનું છે, એમાં કેટલા છે? તો કે 5. એટલે કે કેટલી વાર 5 થાય? તો કે 3 વાર, એટલે કે 5 તેરીને 15, એટલે કે 15 તમારો આન્સર થશે. ઓકે, અહીંથી હવે લંબચોરસનું છે, લંબચોરસની આપણે જોઈએ. લંબચોરસ છે ને થોડુંક ચોરસ કરતા ડિફિકલ્ટ થાય છે. તો સીધું જ તમને આપી દીધું હોય આવી રીતે તમને સીધા જ લંબચોરસ આપી દીધા હોય ને તો આપણે ચોરસમાં કરતા હતા એમ 1 2 3, 1 2, સોરી, 1 2 ને 3. પણ આપણે જે ગુણાકાર કરતા હતા ને એમ નહીં, આ 1 2 ને 3 જે છે, આ 1 વત્તા 2 વત્તા 3, એનો પેલા શું કરવાનું? તો કે સરવાળો કેટલા થાય? 6. અહીંયા કરવાનું કીધું કે 1 વત્તા 2 વત્તા 3, તો સરવાળો કેટલો થાય? તો કે 6. હવે જ્યાં 6 ને 6 આવ્યો ને 6 ગુણ્યા 6 કરવાનો, એટલે શું થાય? તો કે 36. આમાં કેટલા લંબચોરસ છે? તો કે 36 લંબચોરસ છે. પણ જ્યારે આવી રીતે પ્રોપર આવી રીતે આપ્યું હોય ને ત્યારે જ એમાં કાઉન્ટ કરવાનું, બાકી લંબચોરસ તમારે જાતે જ કાઉન્ટ કરવા પડશે, કેમ કે એમાં અલગ અલગ જ્યારે આકૃતિઓ આપી હોય તો એમાં આ જે ટ્રીક છે એ કામ લાગતી નથી. તો એમાં કઈ રીતે તમારે કાઉન્ટ કરવાનું એ જોઈએ આપણે. અને આમાં નાનું પહેલા કરીને બતાવું, આવી રીતનું છે. આમાં લંબચોરસ કેટલા છે ને એ આપણે ગણવું હોય ને તમારે શું કરવાનું છે? અહીંયા એ બી બધા ખૂણામાં એક એક નામ આપી દેવાના, એ બી સી, પછી D E F G H ને આઈ. ઓકે, હવે કરતા જવાનું. જો પેલું કયું થયું? તો કે એ બી ડી ને એ બી ઈ ને ડી, સોરી, તો ચોરસ થયું. એક જ મિનિટ, મારે દોરવામાં મિસ્ટેક થઈ છે. આ તમને જ્યારે સીધા લંબચોરસ આપી દે ને ત્યારે તો વાંધો નહીં, પણ આ ચોરસમાં તમને લંબચોરસ ગોતવાનું કે તો પ્રોબ્લેમ થાય. આ ચોરસ છે, ઓકે, એમાં તમારે શું કરવાનું? કે આવી રીતે આપી દેવાનું, A B C D E F G H. Okay, આ જે છે ને એ ચોરસ છે, પણ આ ચોરસ અને અહીંયા તમે આખું તમે કરો ને તો એ પાછું લંબચોરસ થઈ જાય. ઓકે, તો આ A C F D, A C F D A એક લંબચોરસ થયું. ઓકે, બીજું જોઈએ તો કે ડી એફ I G, તો કે ડી એફ I અને જી એ એક લંબચોરસ થયું. હવે જો આમ ઊભું લંબચોરસ થશે એ બી એચ જી, તો કે એ બી એચ અને જી, એ રીતે અહીંયા થશે B C I H, B C I અને એચ. ઓકે, તો આમાં ટોટલ કેટલા છે? તો કે ટોટલ 4 છે ને એ લંબચોરસ છે. ઓકે, આ જે છે આપ્યું છે ચોરસ જેવું, એમાં ટોટલ લંબચોરસ કેટલા હોય? તો કે 4. આપણે જે હમણાં જોયું હતું આવી રીતે હોય, એમાં ટોટલ જે ચોરસ છે એ કેટલા હોય? તો કે 5, 5 ચોરસ. પણ લંબચોરસ કેટલા હોય? તો કે 4 લંબચોરસ હોય.
ઓકે, તો જ્યારે તમને આવું ચોરસ જેવું કે અટપટી જ્યારે આકૃતિ આપી અને લંબચોરસ ગોતવાનું કહે ત્યારે આવી રીતે નામ આપીને તે એ ટ્રીક જ તે ઈઝી પડે. બાકી સીધું લંબચોરસ આપી અને ગમે એટલા આપ્યા હોય તો પછી તમે આ ટ્રીક એમાં યુઝ કરી શકો. ઓકે, ચલો એની ઉપરથી થોડાક એક્ઝામ્પલ જોઈએ. ઓકે, હવે તમે આમાં જુઓ, જો અહીંયા હજી એક લાઈન આપી હોત ને તો આપણે 1 2 3 અને 1 2 કરી અને કરીએ, બરોબર? પણ અહીંયા છે નહીં, લંબચોરસ ને ચોરસ ને એવું બધું થાય છે. એટલે આપણે હમણાં જે ABCD કરી હતી એ પ્રમાણે જ આપણે કરીએ કે A B C D E F G, થોડુંક નજીક લખું, G H I J K. Okay, પેલું જોઈએ તો કે A B F E, A એક થયું. અહીંયા ઉપર લખી જાઉં A B F ને ઈ. બીજું જોઈએ તો કે B C G F થયું, B C G F. ત્રીજું જોઈએ તો કે C D H G થયું, તો કે C D H અને જી. ઓકે, પછી જો જી એચ કે ને જે એની નીચેનો થયો તો કે જી એચ કે ને પછી જો E G J I, E G J અને આઈ. તો તમે જો આ 1 2 3 4 અને 5 એટલા તો આપણને સીધા દેખાતા હતા, એ કરી નાખ્યા. આગળ જોઈએ તો કે જો આ આખું બને છે A C G E, તો જો લંબચોરસ આખું થયું કે A C G ને ઈ. એ જ રીતે B D H F A બને તો કે B D H અને એફ. ઓકે, એ જ રીતે આમાં બને C D K J, C D K ને જે. ઓકે, પછી જુઓ તો આખું આ આખું બને એ થી અહીંયા થયું ને એ ડી એચ ઈ, આ આખું પોર્શન બનશે. હવે અહીંયા લખું એ ડી એચ અને ઈ. ઓકે, પછી તમે જો આખું તો લંબચોરસ છે ત્યાં એ ડી કે આઈ, એટલે એ લખી નાખે એ ડી કે ને આઈ. ઓકે, પછી જો A C J I, A C J અને આઈ.
અને આ રહી ગયું E H K I, E H K ને જો બધા આવી ગયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. એટલે ટોટલ કેટલા લંબચોરસ થયા? તો કે 12 લંબચોરસ થયા. આમાં કઈ શોર્ટકટ છે નહીં, તમારે આવી રીતે ગણવું જ પડે. પણ તમે નામ આવી રીતે આપી દો ને તો તમને થોડુંક ગણવામાં ઈઝી રહેશે અને એક જે છે એ રિપીટ તમે ન ગણી લો ને એની માટે નામ લખાવું છું. ઓકે, ચલો નેક્સ્ટ તમે એકવાર ટ્રાય કરો. હું તમને નામ લખી દઉં. તમને કેટલા લંબચોરસ મળે છે પહેલા તમે ટ્રાય કરો. ઓકે, હવે આપણે જોઈએ કે પહેલા અહીંથી જ શરૂ કરીએ તો કે A B F E, A B F E, પછી E F J I, E F.
જે અને આઈ. પછી આખું થશે A B J I, A B J I. Okay, પછી થશે A C G E, A C G E. પછી થશે એ સી જી ને ઈ થઈ ગયું. પછી E G K I, E G K I. પછી B C G F, B C G F. પછી F G K J, F G K. પછી B C K J, B C K ને જે. એ જ રીતે એ સી કે જે નથી આવ્યું ને? હા, ઓકે, એ સી કે ને જે. ઓકે, આ તો ત્રિકોણ છે એટલે ત્રિકોણ વાળો તો કંઈ બનશે નહીં. ઓકે, તમે જો કેટલા થયા? 4, 1, 5, 6, 7, 8 ને 9. તો ટોટલ કેટલા લંબચોરસ થયા? તો કે 9 લંબચોરસ થયા. ઓકે, ચલો આનું તમારે જાતે સોલ્વ કરવાનો છે અને આવી આકૃતિઓ બધી ઘરે જાતે સોલ્વ કરજો એટલે તમને થોડી ગ્રીપ આવી જશે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન.